વધી રહેલી ચોરીની ઘટનાઓ વચ્ચે નવસારી બજાર ખાતે આવેલ ચિકનની દુકાનને રાત્રિના સમયે અજાણ્યા ચોરી નિશાન બનાવી દુકાનમાંથી રોકડનો હતો જે ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે સુરતમાં વારંવાર ચોરીના બનાવો વધી રહ્યા છે ત્યારે સુરતના હાડસમા નવસારી બજાર ખાતે ચિકનની દુકાનમાં ચોરી થઈ હતી નવસારી બજાર ખાતે આવેલ શાકભાજી માર્કેટની લક્કી ચિકન સેન્ટર નામની દુકાનમાં રાત્રિના સમયે ત્રાટકેલા તસ્કરો દુકાનનું શટર વચ્ચેથી ઊંચું કરી દુકાનમાં પ્રવેશ્યા હતા અને ત્યારબાદ કાઉન્ટરમાં મૂકેલ રોકડા રૂપિયા સહિતની ચોરી કરી હતી તો રીઢા ચોરોએ અન્ય દુકાનોને પણ નિશાન બનાવી હોવાનું કહેવાય રહ્યું છે હાલ તો ચોરો સીસીટીવીમાં કેદ થયા હોય જેના આધારે પોલીસે ચોરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે